નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે, દિગ્ગજ અભિનેતાનું નિધન. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો દિગ્ગજ અભિનેતાનું નિધન થયું છે. બોલિવૂડના ત્યારે મિત્રો અભિનેતા ત્યારે મિત્રો દેવ ત્યારે મુખર્જી આજે ત્યાસી વર્ષની ઉંમરે અંતિમ શ્વાસ લીધા છે. અને મિત્રો, જણાવી દઈએ કે તેઓ છેલ્લા કેટલાક મહિનાથી બીમાર હતા અને તેમના મૃત્યુના સમાચાર સામે આવતા જ ત્યારે મિત્રો તાજે ત્યારે બોલિવૂડમાં જ શોક છવાઈ ગયો છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો તેમને અતિકાર, જો જીતા વહી સિકંદર જેવી ઘણી ફિલ્મોમાં કામ કર્યું છે અને તેઓ ફિલ્મ નિર્માતા આશુતોષ ગોવારકરના ત્યારે સસરા પણ છે. અને મિત્રો, તેમનો પુત્ર આર્યન મુખર્જી પણ હિન્દી સિનેમામાં એક સફળ દિગ્દર્શક છે. જી આ મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.